For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
લોકસભાની ચૂંટણી માટેની આચારસંહિતા જાહેર થતાની સાથે જ રાજકારણમાં ગરમાવો દિવસે ને દિવસે વધી રહ્યો છે. કોંગ્રેસના એક પછી એક વર્તમાન ધારાસભ્ય ભાજપમાં ભળી રહ્યા છે, તો બીજી તરફ થોડા સમય પહેલા ભાજપમાં પ્રવેશ મેળવનાર રેશમા પટેલે ભાજપ સાથે છેડો ફાડ્યો છે. રેશમા પટેલે રાજકોટમાં પત્રકાર પરિષદ કરી જણાવ્યું હતું કે ભાજપ અમારી પાસે ખોટી ઊભી કરેલી યોજનાઓનું માર્કેટિંગ કરાવવામાં આવે છે, ત્યારે આજે વિધિવત રીતે હું ભારતીય જનતા પાર્ટીમાંથી મારું રાજીનામું આપું છું.
એક જે કહેવાય છે કે અમે લોકો રાજકીય પ્લેટફોર્મ ઉપર હતા તો સકારાત્મક પરિવર્તન માટે હતા. અમે તમારા માર્કેટિંગ માટે અને ખોટી યોજનાઓ, જે પ્રજાલક્ષી યોજનાઓ છે એનું ખોટું માર્કેટિંગ કરાવવામાં આવે છે અને પ્રજા સુધી પ્રશ્ન પહોંચાડવામાં આવતો નથી. અને આ તાનાશાહી માનસિકતા સામે હજારો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પરેશાન છે. અને આજે મારે આમ તો ખુશી કયો તો ખુશી અને દુઃખ કયો તો દુઃખ, ભારતીય જનતા પાર્ટીથી હું ઓફિશિયલી છેડો ફાડી રહી છું. હું ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી જીતુભાઈ વાઘાણીને આ પત્ર લખી અને જણાવી રહ્યું છું કે આપની તાનાશાહી નેતાઓના કારણે કાર્યકર્તાઓ હેરાન છે, પ્રજા હેરાન છે. પૂરા ગુજરાતને ખબર છે કે ભારતીય જનતા પાર્ટીએ શું હાલત કરી છે ગુજરાતની. એટલા માટે હું જી ચોક્કસ આ લેટરમાં મેં જણાવ્યું છે કે હું હવે આ અન્યાય સહન કરી શકું એવી હાલત નથી. જી, હું ભારતીય જનતા પાર્ટીના એ પ્રદેશ પ્રદેશ અધ્યક્ષને જણાવવા માંગુ છું, એ સમગ્ર પાર્ટીને અને રાષ્ટ્રના અધ્યક્ષ શ્રી અમિતભાઈ શાહને પણ જણાવવા માંગુ છું કે આપની તાનાશાહી નીતિઓના કારણે કાર્યકર્તાઓ હેરાન છે, હિંમત નથી કરતા. પરંતુ અમે તો જનક્રાંતિમાંથી ઉત્પન્ન થયેલા એ લીડરો છીએ કે અમને કોઈની બીક નથી. આજે આ લેટરમાં પણ મેં સ્પષ્ટ લખ્યું છે કે તમે તાનાશાહી માનસિકતાથી કાર્યકર્તાઓને હેરાન કરો છો. અને આ લેટર માં મેં છેલ્લે લખ્યું છે, ખાસ કરીને આપ મીડિયા મિત્રો સામે મૂકવા માંગુ છું કે મેં લખ્યું છે કે ભાજપનો ખેસ હું માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના એ પાયાના સનિષ્ઠ કાર્યકર્તાઓના માનમાં પરત કરું છું કુરિયર દ્વારા. આ લેટરની સાથે હું ભારતીય જનતા પાર્ટીનો ખેસ જીતુભાઈ વાઘાણી કમલમશ્રીના અધ્યક્ષશ્રીના એડ્રેસ ઉપર શ્રી કમલમ પર કુરિયર કરી અને પરત કરું છું. અને આમ ખેસ માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના એ સનિષ્ઠ અને પાયાના કાર્યકર્તાઓના સન્માનમાં અર્પણ કરું છું. બાકી આ તાનાશાહી નેતાઓ માટે મારી પાસે શબ્દો માત્ર વગોડવાના અને એ લોકોને નકારવાના જ છે. એટલા માટે આજે હું ભારતીય જનતા પાર્ટીમાંથી હું મારો છેડો ફાડું છું અને એ લોકોની જે પાપની, નેતાઓની જે પાપની ભાગીદારી હતી એમાં ક્યાંક ને ક્યાંક મને આ સુધી ઘૂંટણ થતું હતું, એ પાપની ભાગીદારીમાંથી પણ આજે હું મુક્ત થાઉં છું, એ વાતની મને ખુશી છે. અને આગળના દિવસોમાં હું વિધિવત રીતે મારી લોકસભા ઉપર ધ્યાન આપી અને હું મારું કાર્ય શરૂ કરીશ. અને સાથે સાથે એ પણ કહું છું જનતાને અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને કે અત્યાર સુધી એ લોકોની સચ્ચાઈ મેં બોલી છે, એ લોકોની કૂટનીતિઓ મેં બોલી છે અને આ એ જ ગુંડાશાહોના, આ એ જ તાનાશાહોની માનસિકતા છે કે એની હિંમત નહોતી કે રેશમા પટેલને સસ્પેન્ડ કરી શકે, રેશમા પટેલને એ લોકો બરતરફ કરી શકે. આજે મેં સન્માનપૂર્વક કાર્યકર્તાઓના સન્માન સાથે હું રાજીનામું મૂકી રહી છું, એનું મને ગર્વ છે. અને એ લોકોની તાકાત, એ જનતાની તાકાત અને એ બાહોશ કાર્યકર્તાઓની તાકાત વંદન કરું છું કે આ તાનાશાહો સામે મજબૂતાઈથી બોલીશું, લડીશું તો એની તાકાત નથી કે આપણો વાળ પણ વાંકો કરી શકે. એ લોકોની હિંમત નહોતી કે મને સસ્પેન્ડ કરી શકે, એ વાત મેં આજે સાબિત કરી છે અને આજે હું રાજીનામું આપી રહી છું.